બોલીએ મણિધર મોગલ માતની. મિત્રો, અત્યારે શિયાળો છે, બને એટલું બહારનું ખાવાનું બંધ કરો, કારણ કે હવે તો એડ મીંડ્યા થવા. એડ કચ્છ કાઠિયાવાડમાં આનું પરિણામ બહુ વધવા માંડ્યું છે. એનું કારણ આહાર, આહાર બગડી ગયો. હવે ઘરના સુલા રહ્યા નહીં, ઘરનું ખાવાનું રહ્યું નહીં, હાઇબ્રિડ રેડીમેડ બધું ખાવાનું. આ એડ છે. એડથી ગભરાવાની જરૂર નથી. મને એડ છે, એડ છે, મને અડીશો નહીં, આ બધી તમારી પહેલા માનસિક કાઢો. સારા ડોક્ટરની દવા અને કરી પાડો. કચ્છ કાઠિયાવાડમાં એડના પ્રમાણ બહુ વધી ગયા છે, અતિ અતિ એ ચીજ ખૂબ વધી ગયો છે. પણ ડોક્ટર તમને કે એની સલાહ સૂચન એ જે દવા આપે ટાઈમસર દવા લ્યો, કારણ કે મોગલ ખુદ કહે છે દવા અને દુવા બે. એડનું કારણ એ છે કે મેન આહાર તમે બગાડી નાખ્યો, ઘરનું તમને ભાવતું નથી, બનાવતા આવડતું નથી. હશે હજારોમાં બે પાંચ કોક, બાકી તમે બહાર ગામ જાઓ ને ભૂખા થાઓ એટલે તમારા નામના પાદરા ઓલું ખાઓ, ત્યાર બધા ઓલા હળગાવો ને દિવાળી મૂકીને હળગે કેમિકલ વાળા વેફર, આ એડ જ થાય. ડબલ રોટી, દાબેલી, તળેલું, આ બધું વિકૃત, પાણીપુરી વિકૃત. આ પછી આનો હડકવા લે કે એડ થાય, બીજું કાંઈ ન થાય. કારણ કે સુલાના તમે હવે ભૂહડિયા વાળી દીધા છે, હશે કોકના ઘરે સુલાના. બીજી વાત કે જેના ઘરમાં લસણ ને ડુંગળી નથી એના ઘરમાં બહુ તકલીફ પડે છે. લસણ એક જડીબુટી છે, ડુંગળી પણ એક કસ્તુરી કહેવામાં આવે છે. માણસને તાવ આવતો પગના તળિયે ગહતા તાવ ઉતરી જતા. હવે આ બધું તમે નષ્ટ કરી નાખ્યો. મૂળ છે ને દેખા દેખી ડુંગળી ન ખાય, લસણ ન ખાય, એટલે તમારા ઝેર વહી ગયા, એટલે તમને રોગ થાય છે, એટલે તમને અટેક આવે છે. સીધો એટેક આવે છે, તમે હાલતા મરવા માંડ્યા ટપોટપ. લસણ જડીબુટી છે, કારણ કે તમે બધું એટલે ટીવીમાં જોઈ જોઈને ભભરાવો છો અને એવું જોઈને કરો છો એડવર્ટાઈઝમાં. એડવર્ટાઈઝ વાળા તો કાયદેસરના ધંધા કરે છે, ખાંડવાનું રહ્યું નહીં. હજી છે ગામડા ગામમાં આવો કચ્છ કાઠિયાવાડમાં હજી દીકરીઓ સીપડીઓમાં વાટે મરચા.
હજી થાળી થાળી જેવા રોટલા બનાવે છે ચૂલા માથે, પણ તમને આવડતો નથી. એટલે ગેસ, કૂતરાના કાન જેવી રોટલી ગેસમાં રાંધવાનું ને ગેસનું ખાવાનું, પછી એડ જ થાય ને, એચવી જ થાય ને. કારણ ઈ જ. તમે 17 રૂપિયે, હું એને ભિખારી ગણું છું, રાખ ગણું છું, કારણ કે એ રૂપિયો તમારો લોભિયાનો ખાય છે કોણ? આ રોગનો પ્રમાણ ઈ જ. અરે અત્યારે ચોમાસું હોય તો આપણા માવતરો જેને કહેવા ઘરટ છે, ઘરટમાં તમને નહીં ખબર પડે, અમુક નહીં છે ખબર, ત્યાં મેથી હુકી દળે, ગુંદર નાખે, ઘી પધરાવે અને એના લાડવા બનાવીને હવારમાં નળના એક એક દોઢ દોઢ લાડવો ખાતા દીકરા દીકરીઓ પરિવાર. આ મેથી કોઈ દી તમારા શરીરમાં રોગ ન થાય. કઠોળ શાક હતા હશે ક્યાંક, મગ છે, અડદ છે, દાળ છે, આ બધું નષ્ટ થતું ગયું. લીલોતરી, આ ગટરના પાણી, આ તમને પિત્ત વાયુ થયું છે, એનું કારણ એ છે 36 જાતની વાયુ છે તમારા શરીરમાં. હું અભણ છું, પણ લસણ ન ખાવ એટલે તમને રોગ થાય થાય ને થાય. કારણ લસણથી ગરમા ઓળીએ છે શરીરમાં, એ કોઈ દી લોહી જામમાં ન દે. પણ હવે તમને લસણ ખાવું નથી, કારણ કે ફોલતા જ નથી આવડતું, સમજો. અને શાક ન બનાવતા તો જ કોકને રૂપિયા દઈને શાક બનાવવા વાળા રાખો એટલે બનાવી દે. મૂળ ઓલી ટીવીમાં જોઈ જઈને બનાવો છો, ખાધું નથી, બહાર નીકળ્યું નથી. આ વસ્તુ વહી ગઈ છે. વાળેલી રોટલીમાં તમને કઈ ખબર પડશે નહીં. આ એડવર્ટાઈઝ જોઈ જઈને તમે આ માંડ્યા છો ને લેવાન ખાવા માંડ્યા, એટલા તમને આ રોગ થવા માંડ્યા છે, પગ જલાણા છે, એચવી એડ થયા છે, ન થવાના રોગ થયા છે, માણાના હૃદય માંડ્યા છે બે હવા, ટપો ટપ માણા મરવા માંડ્યો, માનસિકતા વહી ગઈ માણાની, સમજણ વહી ગઈ છે, સીડિયા મગજ થવા માંડ્યા છે. એક ખોટા ખાવાના અને ખોટા મોબાઈલ, આ વસ્તુ. કારણ કે તમે સુલા રહેવા નથી દીધા ઘરમાં, પૂરું કરી નાખ્યું. સુલો હોય અગ્નિદેવ છે, તે જે રસોઈ બનાવો એમાં પધરાવવામાં આવે, એ દેતવા હોય પછી આખા ઘરમાં એનો ધૂપ ફરે. આ તો તમે ક્યાંય રહેવા દીધું નથી. કચ્છમાં કાઠિયાવાડમાં કેસ વધવા માંડ્યા છે, પણ ડોક્ટર જે તમને કે એનું પૂરેપૂરું ધ્યાન રાખજો. એચઆઈવી છે એક જાતનો, અડવાથી પાસે ઉભા રહેવાથી કાંઈ નથી થતી. આ બધી તમારી માનસિકતા પહેલા કાઢી નાખજો. મને એ જ છે એટલે હું નહીં અડું, તમને એ જ છે અમારા ઘરે નો આવશો, રવા દેજો, ગુનેગાર બનો છો. આ બધી માન્યતા છે. ડોક્ટરની દવા લઈ લ્યો, ડોક્ટરના નજીકના દવાખાને ડોક્ટર તમને જે સલાહ સૂચન આપે એનું પૂરેપૂરું પાલન કરો.
દવા અને દુવા બે, પણ કારણ એ છે ખોરાક બગડી ગયા. કોઈ કઠોળનું શાક કોઈ કરતું હોય છે. સવારમાં તમે જાગો, તમારા નામનો પાદરો મોબાઈલ ઉપાડો હોય છે કોકના ઘરે, તમે પાથરા સડો પહેર્યો હોય, મોઢામાં બરાસ હોય અને હાયલો જાતો હોય, જાય અડધો કિલો એના નામના ગાંઠિયા અને એના નામના ઓલી શું કહે ડબલ રોટીને એવું બાંધાની આવે, પછી આ એડ જ થાય. આરવા દ્યો. અરે ભગવાને તમને દીધું હવારમાં, તમે રસોઈ ઘરે બનાવો, આખા ઘરને જમાડો, તાજી રસોઈ, કોઈ દી રોગ નહીં થાય. આ જઠ્ઠાક બગાડી નાખી છે તમે. છે હજી સમજો. અને દાંતનું કસરત તમે રહેવા ન દીધું. ભાગશાળી ગાડી લઈને જતો હોય તો બદામ પિસ્તા ગાડી પડ્યા હોય અને ખાતો જતો હોય, એક જાતની કસરત છે. આ દાંત હળી જાય છે, પડી જાય છે, રોગ થાય છે જડબાના, એનું કારણ એ છે દાંતને કસરત નથી. સણ્યા છે એને કાચા સણાના પાણીમાં, નમકના પાણીમાં પલાળીને શેકી નાખો તો એ સણો ખાવામાં પણ એટલી તાકાત છે શરીરમાં. આ વસ્તુ છે, આ કઈ રહેવા નથી દીધું. કસરત છે આ દાંતનું. ભૂખા રહેજો પણ બહારની વસ્તુ ન ખાઈશો. આ તમે જે ખાવશો ને બે વેફર ને આન તેન, આ બધી કેમિકલ છે. આ એટલે થાય છે એચવી ના રોગ ને, એડ ને, કેન્સર ને, પગ જલાય છે ને વાયુ ને, એના છે આ રોગ તમને. પણ ખોરાક સાત્વિક રાખો અને સારો રાખો. આ તમે ખોરાક બગાડ્યો એટલે તમને આ રોગ માંડ્યા છે થવા. બધું હાઇબ્રિડ એટલે તમારામાં સહન શક્તિ રહી નથી, માનસિક અખતરો કરો. હું બપોરે એક જાણે ઇન્ટરવ્યુ દીધું છે મેં જાહેરમાં, અત્યારે કહું છું, તમારે લખવું હોય લખવાની જરૂર નથી, મને કાલ દેજો જવાબ. તમે આજ સાંજે 2 રોટલા 3 રોટલા બનાવીને મૂકી દો બાજરાના ચૂલા ઉપર, અને હવારમાં તમે દૂધ હોય કે ચા હોય એની હારે તમે હવારમાં શિરામણ હો, નાસ્તો નહીં, શિરામણ બોલજો. એ તમે નહીં જમતા તો અડધો અડધો રોટલો તમે ખાઈ જાય છે ચા રે. કારણ કે આ એક જડીબુટ્ટી છે, આ મોટા મોટું કામ કરે છે. આ કઈ રહેવા નથી દીધું તમે, બધું તૈયાર રેડીમેડ. બિસ્કીટ એના નામના, એના નામના ટોસ, પછી આ પાણી અંદરથી બધું ખેંચી લે છે અને માણસ મૃત્યુ પામે છે. ડોક્ટર કહે છે કે ફલાણા ભાઈને પાણી ઘટી ગયું, કણ ઘટી ગયા કે છે ને, વધી ગયા ને ઘટી ગયા. કારણ ઈ મૂળ આહાર તમે બગાડી નાખ્યો એટલે આ રોગ થવા માંડ્યા છે. આ એડ એચવી એટલે શું? ઈ જ છે ને, ઈ જ.
આ લીલોતરી શાક તમે ખાવ છો, આ ગટરના પાણી ખાવ તો ઘર ઘરાવ તમે જાતે તમારા આંગણામાં વાવો. પણ બને એટલો કઠોળ અને ડુંગળી અને લસણ તો ખાજો, નકર હૃદય હાલતા બેસી જાય છે. આ જડીબુટી છે, આ દુખાવો નહીં થવા દે તમારા શરીરમાં, કારણ કે લસણમાં એટલો ગરમાવો છે, લોહીને નહીં જામવા દે. આ દેશી બધું આયુર્વેદિક છે, આ ઋષિઓનું છે. પણ હવે કઈ રહેવા નથી દીધું. તમે ઘરમાં હશે કોકના ઘરમાં આ વસ્તુ છે. મેં તમારો આહાર બગાડી નાખ્યો છે. એમાં હું આવી ગયો, 18 વરણ આવી ગયા. ટીનમાં તમે બનાવો, ટીનમાં એ કાયદેસરની માણસને ટીબી થાય છે. કુકરની સીટી વાગી નથી, ખાધું નથી, લ્યો ખાધા ભેળો રોગ કર્યો નથી. હજી છે ભાગશાળી બનાવવાળા ગામડામાં. આ તમારા રૂપિયા કોણ ખાય છે? પછી આમાં જ જાય છે બધા એડમાં. કેટલા એડ? 7 થી 8 હજાર એડ થઈ ગયા છે. પણ ડોક્ટરની સલાહ લ્યો, ડોક્ટરની દવા લ્યો અને આ મટી જાય છે. આ કોઈ ગભરાવાની જરૂર નથી, પણ આની કરી રાખો ખાવા પીવામાં. તમે વિચાર કરો, કૂતરા હડકાવા માંડ્યા, હડકાયા થવા માંડ્યા છે. હજી તો સમજો. હવે કૂતરા સરકાર હાથ ખરકા હડકાય મારી નાખાય અને ગોલી મારી દેવાય. એક કૂતરું હો જાણે કરડે, કેટલા જિંદગી બગડે. કોઈ દૂધનું ઢોર હોય એને કરડે, એ દૂધ ખાવાથી બીજાને અસર થાય છે. આના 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 ભેળા ન કરાય કૂતરાને. હડકાયું થયું ને માણસ કરડ્યું ને એને ગોલી મારી દો. અને હમણે જીવ દયા વાળો મોટા મોટા બલાડા મારતો, મરાય નહીં નામને પડતો તો તારા ઘેરે રાખીને જિંદગી માણાની બગાડી નાખી છે. હડકાયું કૂતરું કોઈ જનાવરને કરડે, ગાને કરે, દૂધની ગા હોય કે ભે હોય, હવે એ દૂધ 500 દાણા 100 દાણા પીતા હોય તો એ બધાને અસર થાય. તો એક કૂતરાને મારી નાખું શું ખોટું? પણ જીવ દે, આ હતી જીવ દે, હણે અને હણો. હડકાયું કૂતરું થાય તો જાહેરમાં કોઈ ગોલી મારી દે એને. આ કરો. અત્યારે નજીકની દુનિયા છે, ગમે એને યોદ્ધાને ફોન કરીને બોલાવો અને મારી દો ગોલી. સમજો જરીક, એક કૂતરું હજારો નાણાને વીખી નાખે છે, માણાના જીવ વ્યા જાય છે. અને આ નિર્ણય લ્યો કે કૂતરાના નો વાડા ભરાય. જે માણસ ભક્ષી હોય એને મારી નાખવાનું, એને સજા દઈ દો.
અમે જીવ દેવા, તમ જીવ દેવા અહીંયાથી આજે કે તમારા કોઈક સંતાનને કરડે તમે શું જવાબ દેશો? પણ આ રવા દ્યો. મૂળ આનું કારણ છે કે એ લહણ ડુંગળી નથી ખાતા એટલે એમાં ઝેર ન હોય. પણ જરીક સમજો, સાત્વિક ખોરાક દેશી રાખો. બીજી વાત, અત્યારે ભલે 18 વ્રણ ઉપર માની કૃપા છે, પણ અત્યારે મેર અને આહીરો ઉપર ખરેખર ખૂબ માની કૃપા છે, અઢળક કૃપા છે. મેર દાયરા ઉપર ખૂબ પણ માની કૃપા છે. મેર ઉપર કે આ દીકરા દીકરીઓ મોટા મોટા અધિકારીઓ છે, બિલ્ડરો છે, જે દેશ વિદેશમાં જે આજ બિઝનેસ કરે છે, ધન્ય છે. પણ ઈ મેર દાયરાએ વિદેશની માલકો એની રહેણી કહેણી, એનો પહેરવાશ, એનું બોલવાનું એ પરંપરાથી રાખ્યું છે. ધન્ય છે મારા હાવજ, ધન્ય છે બાપ. આ હું કોઈ વખાણ નથી કરતો, મારે મેરનું નથી લેવું, પણ અહીંયા દીકરા દીકરીઓ આવે છે, તમને આનંદ આવે છે. વિદેશની માલકો દીકરીઓ કામ કરે છે મેરની, હું એને ભવાનીઓ કહું છું. આ મેરના લક્ષણો, ગમે એટલી દીકરી ભણેલો હોય, પુરુષ ઓછો ભણેલો હોય, પછી વાડીએ હોય કે ખેતર હોય, કામ કરતો હોય, બાઈ ભાત લઈને જાય એટલે એના ઘરવાળાને કહી દે કે હવે તું ઘડીક વાર આ રોટલો ખાઈ લે અથવા શિરામણ કરી લે, નાસ્તો ન બોલે કે તમે જમી લ્યો, લ્યો હું ઘડીક કામ કરું છું. આ મેરના સંતાનની વાત છે. છે હજી, કારણ કે આ બધી લડાઈ કોમ છે. કાઠી, મેર, આયર, ક્ષત્રિયો, આ લડાઈ કોમ છે. આ રૈયતનું રક્ષણ કરવા વાળી કોમ છે. આ કોઈ માંગ આંગલી નથી બાપ, આ ઇતિહાસી કોમ છે કે જેને ઇતિહાસ સુધરા કર્યા છે. હજી આવે છે મારી પાસે પોરબંદર, રાણાવાવ, કુતિયાણા બહુ આવે છે બાપુ પાસે, 18 વરણ આવે છે. અમને આનંદ આવે છે કે વિદેશની માલકોર મેર છે, પણ એનો પહેરવેશ, એની રહેણી કેણી, એની બોલવાનું, એનો આહાર, એનો વ્યવહાર હજી એમ ને એમ છે. ધન્ય છે બાપ તમને. માં કાંધલી ખૂબ તમને જાજી દે બાપ. મેર દાયરો ખૂબ આનંદ આવ્યો. પણ આવા આવા પણ આહીરોમાં છે બાપ, જેને બાપુ ભામાશા કહે છે. આપણાથી લેંઘા નાડી નથી લેવાતી ભાઈ. અમારા મોહાળ બાબુ મામા, જો કે આ લાવ્યું છે એટલે બોલું છે, બાબુ ભીમા આહિર, ગામ ભીમાસર. હા, ભીમાસર બોલો. એમાં પાછા તમે પણ ઉભા છો હજી. એટલે હા, એ બ્રહ્મ સમાજની હમણાં આવ્યા હતા ત્યારે મને કે બાપુ, બ્રહ્મ સમાજમાં જે ભારતમાં જેટલી દીકરીઓ છે, દીકરીઓને કન્યાદાન અને તારીખ 19 જાન્યુઆરી, એ પછી મને નહીં ખબર જાન્યુઆરી ને જાન્યુઆરી, 19 જાન્યુઆરી બ્રહ્મ સમાજની દીકરીઓ કે બાપુ 151 થી માંડી 251 હતી દીકરીઓ, બ્રહ્મ સમાજની દીકરીઓને કન્યાદાન. તમે વિચાર તો કરો, આ આયરના સંતાનની વાત કરું છું. એક ભીમાહરના હુબલ પરિવાર, હુબલ પરિવાર, બાબુ ભીમા અને તેમના દીકરા ખીમીબેન, માતુશ્રી ખીમીબેન હુબલ, ધન્ય છે. ભારતભરની કે જેટલી બ્રહ્મ સમાજની દીકરીઓ છે, 500 થાય તો ભલે બાપુ, 250 થાય તો ભલે, 151 થાય તો ભલે, આ દીકરીને અમારે કન્યાદાન દેવું છે. તારીખ વાર નક્કી થઈ ગયા અને લીલાશા કુટિયામાં રાખ્યું છે, આદિપુર. વિચાર કરો કેવા આહીરો પડ્યા છે. એનું પૂરું નામ બોલો ને ભાઈ જમાઈ, તમે ઉભા થઈને બોલો. હે પરભાત, તું આવીને જરીક કહે ને જમાઈ. બાબુભાઈ ભીમાભાઈ હુબલ હસ્તક બાબુભાઈ ભીમાભાઈ હુબલ, બાબુભાઈ ભીમાભાઈ હુબલના હસ્તે આ દીકરીઓના જેની કહેવાય કન્યાદાન લેશે. બ્રહ્મા સમાજની દીકરીઓ, બ્રહ્મ સમાજની. વિચાર તો કરો કેટલો આયર ભાગ્યશાળી. હું કોઈ વખાણ નથી કરતો, જો કે આ અમારું મોહાળ થાય ચારણોનું. ધન્ય છે આહિરો. આહિરો કૃષ્ણ કુળ છો તમે, કૃષ્ણ તમારો વડવો છે બાપ. પણ આ જીવ હાલવો એમનો નથી બાપ, આ તમારે કૃપા હોય મુરલીધરની મોગલની તો જ થાય છે આ, નકર નથી થતું. બ્રાહ્મણની દીકરી તમે એની વસ્તુ શું છે? આ એની પેઢીની પેઢીઓ નહીં, ભવ ભવ એની પેઢીઓ તરી જવાની છે. તમામ ખર્ચો માતુશ્રી, વાહ વાહ વાહ, ખીમીબેન, માતુશ્રી ખીમીબેન ભીમાભાઈ હુબલ, ધન્ય છે બાપ. આ આયરના લક્ષણો, હે, આને ભામાશા કહેવાય. એટલે અમારે બોલ એ કે મામા અમને નથી કહેવાય, કારણ કે અમારા ચારણોનું મોહાળ છે, અમુકને ખબર નથી, કારણ કે અમારું માથું બહુ મોટું છે બાપ. આ પરોહલી કોમ છે, આ કોકને ગાદીએ બેહારવા વાળી કોમ છે, આ બીજાના માટે પોતાના દીકરા દેવો વાળી કોમ છે, આ લડાઈ કોમ છે. પણ આ તો કૃષ્ણ કુળ છે બાપ, કે જેને ભગવાન કૃષ્ણની એની ઉપર ખૂબ મહેર હોય એ જ આવું કરી શકે. હે, આપણાથી જ થાય કે આપણા લેંઘા નડી ન લેવાય ભાઈ. પણ આવા જે ભામાશા છે આહીરોમાં, એને માને એટલું કહું, માં આ બધાનું તું ધ્યાન રાખજે માં છે. અને હાદપ તો જુઓ તમે, કાલે વાસણમાં આવ્યા હતા, તમે જોવો તો ખરા, પાંચ પાંચ વખત જે માણસ મંત્રી બની ગયેલો, ધારાસભ્ય, પણ ખબર આપણે એમ કે આ વાસણ મામો છે. આ એની હાદપ તો જોવો, આ કૃષ્ણ કુળ છે બાપ. પણ જેની ઉપર ભગવતી શારદાના ખમકારા હોય, કુળદેવીની દયા હોય ને, એ જ આવું કરી શકે, બધાથી નથી થતું ભાઈ. પણ આ વારસાગતમાં છે, આ વારસાગતમાં. એટલે કીધું જનની જાણ ભગત અને કે દાતાને કે સત ને સુરવીરમાં, નહીતર વાંદણી રેજે પણ તારું મત ગુમાવીશ માં નૂર. આ દુઓ છે. હે માં, કોઈ દાતાનો જન્મ દેજે, ભગતનો દેજે, સંતનો દેજે, સુરવીરનો માં, નકર તો તું આવા ધરતી ઉપર ભાર રૂપી જન્મ ન દેતી, અને જન્મ દે તો આવા નો દેજે. તમે વિચાર તો કરો, આખા ભારતની દીકરીઓ બ્રહ્મ સમાજની કે બાપુ 500 દીકરીઓ થાય ને તો અમારે કન્યાદાન દેવાનું છે દીકરીઓને, પોતાના જ ખર્ચે. એટલે અહીંયા અખિલ બ્રહ્માંડનો માલિક હોય, અહીંયા મોગલ હોય. અને કવિઓ એમ નામ નથી એને બિરદાવ્યા.
રૂપિયા ઘણાય ન હોય લ્યો, પણ જીવ હાલવો મોટી વાત છે. એટલે કીધું, રામ કૃપાયન રોજ દિવાળી રંગના ટાણા રે, રામ કૃપાયન રોજ દિવાળી રંગના ટાણા રે. જેના ઉપર અખિલ બ્રહ્માંડનો માલિકની કૃપા હોય, જેની ઉપર કુળદેવીની અસીમ કૃપા હોય મોગલની, એવા દાતારો માટે આ કવિઓ ગીત બોલ્યા છે. કામ કરે એની કોઠીએ કોઈ દી, કામ કરે એની કોઠીએ કોઈ દી, ખૂટે નહીં દાણા રે, રામ કૃપાયન રોજ દિવાળી એને રંગના ટાણા રે. આ કુળદેવીની કૃપા હોય અખિલ બ્રહ્માંડના માલિકની, ઈ જ કરી શકે. હજી પડ્યા છે બાપ, ધન્ય છે બાપ. આ હીરો કૃષ્ણ કુળ છો બાપ તમે, ધન્ય છે મારા હાવત, ધન્ય છે તમને. મિત્રો હજી છે આયરો, ભલે બધી સમાજમાં છે, પણ આયર મારું મોહાળ છે ને અમે ભાણેજ છે ને વખાણ નથી કરતો. આયરનો દીકરો છે ને પોરીલો હોય, એને ઈ પોરો હોય બીજા માટે. આ આયર આ એના પરંપરાથી છે. આ વસ્તુ કોકે કીધું કે આ દીકરા દે કે બીજાની ખબર નથી, આ ઘર દઈ દે દીકરાઓ. આ ચાર ભાઈનો પરિવાર છે બાપ. આ હીરો ખૂબ એની ઉપર મુરલીધરની કૃપા, મા મોગલ. એ ભાઈ મોબાઈલ વાળા, એ ભાઈ બહાર વયો જા. આ લાઈવ હાલે છે, ઘડીક બહાર વયો જા, ઉધડા ઓછા લે બેટા. આ વસ્તુ છે. આને કોઈ દી મોગલ એના ભવો ભવ પેઢ્યું નહીં, ભવો ભવ ન ખૂટવા દે. એટલે કીધું ભગવાનને એકદાન ભૂલો પડી જા બાપ, તને ખબર પડે અમારી કચ્છ કાઠિયાવાડની ધરતીની. ભગવાનને પરસેવો વાળી દીધો, ઈ આ ધરતી છે. આ દ્રાવિડ દેશ છે કચ્છ. ભલે કસબ ઉપર તમે કચ્છ કયો, મને વાંધો નથી. આ કથાકારોને કહી, આ બોલો જરીક, આ દ્રાવિડ દેશ છે કચ્છ, કે જ્યાં પાંડવો આવેલા છે, આ ઈ ધરતી છે.
કચ્છ તો ઠીક તમે કહો છો, બરોબર, કસબ રૂપી થઈ ગયા, જે તમે કહેતા હોય આ દ્રાવિડ દેશ છે આ, કે દુર્વાસા જેવા મુનિ પણ આ કચ્છમાં આવેલા છે. ઈ આ કચ્છ હજી સમાજમાં પડ્યા છે મારા હાવત કે હજી સતની સરવાણી એની ડૂકી નથી. અને આવી સતની સરવાણી છે ને એટલે જ આ હોનારત અટકાઈ જાય છે. આ વાવાઝોડા, ધરતીકંપ, રોગ આવે જ છે ને, પણ આવા જ્યાં સુધી સમાજની માલકોર દાતારો છે, ભામાશા બેઠા ત્યાં સુધી કચ્છ કાઠિયાવાડની ગુજરાતની ધરતીનો વાળ નહીં વાંકો વળે બાપ. જીવ તો હાલવું જો ને, રૂપિયો તો ઘણા પાસે છે લ્યો, પણ એક જ હોય થા ભલો સમાજમાં છે બાપ. આપને ટેકા દેવા હજી છે. આપને ટેકો એટલે સત્યનો આધાર. ઘણું મને મામા કહી ગયા છે, બાબુ મામા, કારણ કે હું ટૂંકું નામ નથી લેતો એનું. બાપુ ખૂબ દયા છે મુરલીધરની અને આયરનો દીકરો છો બાપુ, તો એ તો અમારા લોહીમાં છે, અમારા સંસ્કારમાં છે આ વસ્તુ. પણ એની પેઢી એની પેઢી નહીં, ભવો ભવ પૂજાઈ જાય છે. કોઈ પણની દીકરીને આ તમે વિચાર કરો, કન્યાદાન દેવું બ્રહ્મ સમાજની દીકરીઓ, એ કે બાપુ 151 થાય, 251 થાય કે 500 થાય, વધારે થાય કે ઓછી, આ દીકરીઓને કન્યાદાન દઈને પ્રભુતાના પગલામાં તમામ ખર્ચો મામાનો. આ કૃષ્ણ કુળ કરી શકે બાપ. ધન્ય છે તમને બાપ આ હીરો. એટલે તમે આ બે ચાર કોમને કહી છે ને કે તમારી જરૂર છે બાપ, કારણ કે સમાજ તમારી પાછળ છે. એમ જોવો જરી, પણ સમાજમાં આવા આવા ભામાશા દાતારો છે, દાતાર કરતા હોય ને તેને સાથ સહકાર આપજો, પણ એને ટાટિયા ન ખેંચશો, કારણ કે આપણાથી તો લેંઘાની નાડી નથી લેવાતી ભાઈ. ધન્ય છે બાપ, અમે ખૂબ રાજી થયા. તો બસ આટલું જ. આ પરિવાર નાગા જણાપા આવી ગયા છે.
અને એક પણ રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર બનશો નહીં. બેનું નીચે બેસી જાઓ, પુરુષ આગળ માથે બેસી જાઓ. અને મોબાઈલ બંધ રાખજો ભાઈ, સખત મનાઈ છે. અને ધૂણવાનું હતું તો બેટા બહાર વ્યા જાજો, એ સખત મનાઈ છે. અને એક રૂપિયો મૂકીને ગુનેગાર બનશો નહીં. આરતી પૂરી થાય એટલે બધા પ્રસાદ લઈને જાજો, કારણ અમારી તાકાત નથી અમે તમને જમાડી શકી, માં મોગલ જમાડે છે. બસ આટલું જ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી, જય વડવાળી.